જામનગરમાં પોલીસને મોટી સફળતા મળી છે. શહેરના અંધ આશ્રમ નજીક આવેલા એક આવાસમાં મહિલા સંચાલિત કૂટણખાનું ધમધમતું હોવાની બાતમી મળતા પોલીસે દરોડો પાડ્યો હતો. આ દરોડામાં પોલીસે કૂટણખાનાની સંચાલક મહિલાને ઝડપી પાડી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ મહિલા અમદાવાદ અને રાજકોટથી યુવતીઓને બોલાવીને દેહ વ્યાપારનો ધંધો ચલાવતી હતી. પોલીસે ઘટના સ્થળેથી રોકડ રકમ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યા છે.
Jamnagar city C division police સ્ટેશનમાં ગઈકાલે એક ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ મુજબનો કેસ દાખલ કરવામાં આવેલો છે, જેની વિગત મુજબ જે અંધાશ્રમ આવાસ પાસે ત્રણ માળિયા આવાસ જે આવેલા છે, તેમાં બ્લોક નંબર 45માં એક બાતમી હતી કે જે જગ્યાએ આ પ્રકારનો ગુનાહિત પ્રવૃત્તિ આચરવામાં આવે છે. તો એ બાતમીના આધારે city C division police station તેમજ અત્રેની વિભાગીય પોલીસ અધિકારીની કચેરીના સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવતા તે જગ્યાએથી જે આ કામના આરોપી છે નીતાબેન વાઇફ ઓફ મહેન્દ્રભાઈ વાળા, આ બેન દ્વારા ત્યાં એક કૂટણખાનું એટલે કે પ્રોસ્ટિટ્યુશનનો ધંધો કરવામાં આવતો હોય એ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં તે સ્થળ ઉપરથી ત્રણ અલગ અલગ મહિલાઓ જે રાજકોટ અને અમદાવાદ ખાતેથી બોલાવવામાં આવેલી હોય એ મહિલાઓ તેમજ અન્ય વ્યક્તિઓને ત્યાંથી તપાસ દરમિયાન મેળવવામાં આવેલા છે. અને આ બાબતનો ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટની સેક્શન 3, 4A અને 5A અને 5AD આ તમામ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ જે બેન છે નીતાબેન મહેન્દ્રભાઈ વાળા, એમને આજરોજ કાયદેસરની અટક કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, અગાઉ કઈ ગુના કે આ ચલાવતા હતા?
આ બેન જે છે નીતાબેન, એમનો અગાઉ ગુનાહિત ઇતિહાસ રહેલો છે, જેમાં અગાઉ પણ ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ મુજબના વિરુદ્ધ થયેલા છે અને મારામારીના પણ ગુના આગળ દાખલ થયેલા છે. હાલ તપાસ ચાલુ છે એ બાબતની.